હા હા હા
એટલે વિસોજી, પછી વિસોજીના ધુનાજી, ધુનાજીના રત્નાજી, રત્નાજીના હરભમજી, હરભમજીના ગોવિંદજી, ગોવિંદજીના પછી પાછા અખેરાજજી, અને અખેરાજજીના, હા દીકા એમ, હા જે જે કરો દાદા, જે જે કરો, જે જે કરો, જે જે.
હા. અરે અરે, માતાજી માતાજી જય જય, માતાજી જય જય. ઓહો ઓહો.
અને એ જે ધુનોજી, અને એ ધુનોજીના રત્નાજી, રત્નાજીના કુંવર.
હમ.
ત્યારે પછી અમારા બાપજી જ્યોતિષ તમારે ત્યાં કુંવરનો જન્મ થશે અને આગળ ગાદી વચ્ચે એના ભાકુંવર એ ભાવસિંહજી સત્તરસો ત્રેવીસમાં ભાવનગર વસાવ્યું.
હા. અચ્છા અચ્છા.
એ ભાવસિંહજી, ભાવસિંહજીના બાવાજી, અને બાવાજીના પછી આતોભાઈ ગોહેલ ઉર્ફે વખતસિંહજી.
હમ. અચ્છા, વખતસિંહજી.
અને એ વખતના ચાર મુત્સદીઓ કહેવાતા, જે અમરાજી નાગર બ્રાહ્મણ જે જુનાગઢમાં ને એમ એમ મુત્સદીપણામાં એમ.
હા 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 હા. હાજી. જી જી જી.
ઈ એના પછી જે છે એ પછી વજેસંગજી ત્યાં વિજયસિંહજી જે જોગીદાસ ખુમાણવાળીની જે વાત બનેલી એ અહીંયા જ બનેલી.
હા, વજયશંકર, હા. હા, જે કથા છે, હા. હમ.
અને અહીંયા આવીને પોખ મેકેલી. આ તમે એન્ટર થયા ને સામો ઓટલો છે ન્યાજી બેહીન જોગીદાસ ખુમાણ, તે દી પબ્લિકે જોયા હતા કે જોગીદાસ ખુમાણ આ છે, બાકી કોઈ જોગીદાસ ખુમાણને જોયેલા નહીં.
હા. ઓહો હો.
એ પ્રસંગ આ શિહોરમાં બનેલો. ત્યારે મારે ત્યાં આઠમી પેઢીએ જમન બાપા હતા એમ.
સિહોરમાં. અચ્છા, વાહ વાહ.
એટલે કે એ પછી આથી એટલે સૌથી વધુ ગોહેલોની ગાદી શિહોરમાં રહી.
અચ્છા, અહીંયા કેટલી પેઢીઓ રાજ કર્યું?
અહીંયા સાત પેઢીએ રાજ કર્યું, સાડી ત્રણસો વર્ષ, કે જે પંદરસો સિત્તેરથી ગણીએ તો સત્તરસો દસ લગીન તો હતા.
સાત પેઢીએ રાજ કર્યું, સાડી ત્રણસો વર્ષ. હા.
એટલે સાત પેઢી એટલે કે વિસોજી, ધુનાજી, ધુનાજીના રત્નાજી, રત્નાજીના હરભમજી, હરભમજીના અખેરાજી, અખેરાજીના રતનજી અને રતનજીના ભાવસિંહજી.
અચ્છા.
એટલે ભાવસિંહજીએ પછી ભાવનગર સાત પેઢી અહીંયા વિદ્યમાન ગાદી રહી.
જી.
રહેણાંક અહીંયા હતો એટલે માનો ને ઓગણીસો ને વીસ લગીન સંવંત રહેણાંક અહીંયા ભાવનગરથી આવજા કરે.
હા. અચ્છા.
વજયસિંહ મહારાજ અહીંયા જ રહેતા, વખતસિંહજી આતોભાઈ ગોહેલે અહીંયા જ રહેતા.
વાહ વાહ. અચ્છા.
ભાવનગર રાજગાદી જ ફરી ગયેલી એમને પહેલી પેઢીઓથી, પણ આવજા કરે, રહેણાંક એનો અહીંયા રાખેલો.
હા હા, પણ રહેતા અહીંયા રહેણા ક્યાં રાખેલા?
હા, એટલે આ ત્યારની માતાજીની સેવા. એટલે આ હું અહીંયા સત્તર પેઢી, રાઘવ જોશીનો અમે વેલો કહેવાય.
સત્તર પેઢીથી તમે સેવા કરો છો.
સત્તર પેઢી મારી અહીંયા પરંપરા સીધી હાલે. આમ સત્યાવીસ પેઢી ખેરગઢથી ગણીએ તો ખેરગઢથી હા વડવાઓ અહીંયા જે દાન થઈ ગયેલું ત્યારે હતા, જે કૃષ્ણકાળ, તો એની અંદર શાશ્વતપુર, પછી સિંહલદીપ, સિંહલદીપ પછી સિંહપુર.
સિદ્ધિ હાલે. સત્યાવીસ. તમે ખેરગઢથી જ બાપુ સાથે આવેલા? હા હા. હમ.
ત્યારે એવા તાકાતવાળા બ્રાહ્મણો બધા.
સિંહપુર. હા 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 હા.
અને સિંહપુરમાંથી પછી જે છે શિહોર નામ થયું.
સિહોર થયું.
અને એ વખતે જે આ બ્રાહ્મણના લોહીથી ભૂમિ ખરણાણી, ત્યારે વિશ્વજી કઈ બ્રાહ્મણના લોહીથી ખરણાણી ત્યાં હું નો રાજ બાંધું.
હા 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 હા
ત્યારે મારા વડવાય, ત્યારે મારા નાનજી જોશી આ બે હજાર વીઘા જમીન કાઢી દીધી, અમારી પડતર જમીન છે ત્યાં તમારે બાંધવામાં શું વાંધો છે એમ.
હા હા.
એ બે હજાર વીઘા આ જમીન ઇતિહાસમાં નોંધ છે એટલે કહી શકીએ આપણે.
અચ્છા
એ આ જમીન કાઢી દીધી ત્યારે આ માતાજીને પહેલાં ત્યાંથી ઉઠ્યા અને આ ઉમરાળાથી એની ઈચ્છાથી પછી અહીંયા સ્થાપન કર્યું અમારા વડવાએ, આપણે બ્રાહ્મણોએ બધા ભેગા થઈને.
અચ્છા. ક્યાંથી? ઉમરાળાથી. અચ્છા. હાજી. અચ્છા અચ્છા, એટલે આમાં આ આ બે માતાજી, ત્રણેય માતાજી ઉમરાળાથી આવ્યા અને ઉમરાળાથી આવ્યા.
હા હા, આ ખોડિયારમાં પછી આવ્યા છે, એ તો સહાયક દેવી હતા. હા હા, એને એ આ સત પંદરસો સિત્તેર એટલે છસો સાડી પાંચસો તો ખરા જ તે એમ, હવા પાંચ.
અચ્છા, તો આ બે માતા ઉમરાળાથી આવ્યા, એને કેટલો ટાઈમ થયો? અચ્છા, એટલે છસો વર્ષ થયા. એટલે અચ્છા, આ આ છે એ ચંડી છે, હે ને?
હા હા, ચંડી ને ઓલા ચામુંડ બંને રૂપ છે, કાલીનું રૂપ, ઉગ્ર રૂપ.
લેફ્ટ સાઈડમાં છે એ.
હા, આ ચંડી ને ચામુંડા, એટલે એમાં કાલિકાનું રૂપ જે ઉગ્ર રૂપ થયું હતું ને, હા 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 એ સૌમ્ય રૂપ.
આ ચામુંડા છે. આ ચામુંડા છે ઉગ રૂપા છે ને, અને ચંડી આ સૌમ્ય રૂપા છે.
એટલે એમાં શું થાય કે આનું આહવાન છે એ બધા દરેક સારા કાર્યો, એટલે જ્યારે કોઈ વિપત્તિ આવી હોય ત્યારે આ કાલીનું આહવાન કરે આપણા બ્રાહ્મણો ભૂદેવ.
હમ હા, અચ્છા, તો ચામુંડા ઉગ્ર છે અને ચંડી સૌમ્ય છે.
હા
અચ્છા અચ્છા.
ચંડીને ચામુંડા જે રૂપ, એટલે ચંડમુંડને માર્યા અને ખોડિયારમાંનું એ પછી જે બેઠેલા છે, સમજે?
અને આ ખોડિયારમાં થાય એ આ ખોડિયારમાં પછી બેઠેલા તો એને તો એને ચારસો
બાકી તો એનો ફળ હતો, પણ એને પ્રમાણ બતાવ્યું. ચારસો વર્ષ તો થઈ ગયા.
ચારસો વર્ષ થઈ ગયા.
હા, ચારસો વર્ષ થઈ ગયા.
અને આ ત્રિશુલ છે એ બારસો વર્ષ જૂનું, એ ખેરગઢથી ગોહિલ લોકો લઈ આવ્યા.
હા, એ બારસો વર્ષ થાપાનું જૂનું ખેરગઢથી જે આરે ગોહેલો જે લાવેલા અને થાપાનું જે પૂંજનનું, એટલે થાપી થતા, સમજ્યા?
અચ્છા અચ્છા. અને આ બ્રાહ્મણના વડવા છે, આ બ્રાહ્મણના વડવા, એમાં ચાર વડવા બેઠા છે, ચાર પિતૃઓ.
ફળ હતા એટલે આ મૂળ ફળ. હા, બ્રાહ્મણના ચાર, હા ચાર વડવા અને આની કોઈ છત્રીસ વડવા આવે.
આમાં છત્રીસ વડવાઓ છે, પણ એ ક્ષત્રિયોના છે.
હા, ક્ષત્રિયોના ઘર પરિવારના જે હોય ને રજીઓના, એટલે માને અંદર સ્થાન આપે.
વાહ, હા,
એટલે એમ કે રોજ જે પાળિયા થતા કરાવતા ન હોય, પણ અહીં માના અંદર ખોળામાં સ્થાન છે, એટલે અહીં રોજ એની યાદગીરી સુસા રહે પેઢી દર પેઢીની.
વાહ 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 બાપુ, વાહ. તો તો અદ્ભુત દર્શન.
એટલે મારે રાઘવદાસ જોશી તો મારેથી પદ્યુમન તીકણો, પદ્યુમન કનૈયાલાલ, કનૈયાલાલ અમરતલાલ, અમરતલાલ જીવા, જીવા તીકમ, તીકમ રણછોડ, રણછોડ વશરામ, વશરામના ભાઈજી, ભાઈજીના નાનજી, નાનજીના ગોરધન, ગોરધનના વિષ્ણુ, વિષ્ણુના નારણ અને નારાયણના લવજી, લવજીના ગોપાલદાસ ભાને, ગોપાલદાસ ભાના રાઘવદાસ જોશી.
અચ્છા, તમને આ મોઢે છે.
પંદર પેઢી તો આમ નામ થઈ મોઢે મોઢે.
ઓહો હો, વાહ વાહ, જય હો જય હો જય હો બાપુ.
એ આ ઠાકરની નામાની કૃપા ને વડવાની કૃપા. હું ભણ્યો કાંઈ નથી એમ કહીએ તો હાલે, પણ એની કાંઈ કૃપા.
હાજી. અચ્છા, હવે ઓલા ચારસો વર્ષ જૂના ઠાકોરજીના દર્શન કરાવો ને.
એ ઠાકોરજી મારે હવેલી છે, આપણી કંસારી બજાર હવેલી છે.
હવે અચ્છા,
એમાં હું આપણે અષ્ટપહરની સેવા હાલે ને નિત્યક્રમ પ્રમાણે પુષ્ટિમાર્ગ પરંપરાની, એટલે જૂની આપણે છે.
હા
જો આપ સવારે અહીંયા રોકાવો ને તો કંસારી બજાર કાલિકા માતાના ખાંચામાં આપણી હવેલી છે.
હા,
હું તમને ફોટામાં દર્શન કરાવું તો આપણે ત્યાં ઓલી નિત્યક્રમ પ્રમાણે હાલે ને.
કંસારી ભાઈ. જી જી.